રાજકોટમાં કોરોનામાં હાફમાં સેન્ચુરી વટાવી. છેલ્લા 24 કલાકમાં કિસાન પર પ્રગતિ સોસાયટી, નહેરુનગર, સરકારી વરસાદમાં કૌંડ શક્તિ સોસાયટી, ભોમેશ્વરમાં હરિનગર અને શ્રીજી સોસાયટી પાસે જે વિસ્તારમાં વધુ નવો કેસ નોંધાયા છે, જેમાંથી સોસાયટીમાં જતી રાજકોટ શહેરમાં કુલ સક્રિય કેસમાં 51 પર પહોંચી. રાજકોટમાં શહેરમાં કોવિડ-19ના કેસોમાં ફરી વધારો જોવા મળે છે, જે 24 કલાકમાં વધુ નવા કોવિડ-19ના કેસ નોંધાતા આરોગ્ય તંત્ર ચિંતા વ્યાપી છે. ગુજરાતમાં 24 કલાકમાં અપડેટ કોરોના આજે પણ 183 નોંધાયા છે. રાજ્યમાં કુલ 822 એક્ટિવ કેસ છે, જે 29 કેસ દર્દીઓ હોસ્પિટલ સારવાર કેસરમાં જે 793 દર્દીઓ હોમ આઇસોલેશન અને 78 દર્દીઓ ડિસ્ચાર્જ કરાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટની વિવિધ 70 સોસાયટી સુધી ફેલાવવામાં આવે છે, જે 50 યુવાનોને પણ સમાવેશ થાય છે. જે રેસકોર્સમાં રામકૃષ્ણ રિયાટમાં સહિતના વિસ્તારોમાં કોરોના 2થી 4 કેસ નોંધાયા છે, જે 8થી 21 દર્દીઓમાં જે નોંધાયેલા, જેમાંથી આરોગ્ય તંત્રની ચિંતા પણ વધારો કર્યો છે. જે તરફથી આ સુરતમાં જે કોરોનાની કેસોમાં સતત વધારો જોવા મળે છે, જે આ બીઓબીના કર્મીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ, જે મહિલાઓને જેમાંથી પોઝિટિવ આવ્યા છે. રુસ્તમમાં જે 56 પર પહોંચી, જેમાંથી સેમ્પલમાં સરકારી ગાઈડલાઇનમાં જે જીનોમમાં જે સિક્યુરિટી જીબીઆરસી ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે. જે વડોદરા શહેરમાં કોરોના કેસ દસ્તક આપેલ છે, 6 કેસ પણ તંત્રમાં છે. જેમાંથી હોસ્પિટલમાં ડૉક્ટર હિતેન્દ્ર ચૌહાણ જણાવ્યું કે કોરોનામાં પાલન કરવું જોઈએ, માસ્ક પહેરવું, સોશિયલ મીડિયા પર ભીડભાડ જેમાંથી વેરિયન્ટ તકદીર જે જરૂરી એસ જેમાંથી હોસ્પિટલ તમામ પરિસ્થિતિ.